જો તો અમારા બા અહીંયા બનાવે છે. હું બનાવું બા? શું કહેવાય?
શરીરમાં
શરીરમાં બનાવે છે પુડલા. જે તો કેમ છો, મજામાં થઈ છો? તો ફરીથી સ્વાગત છે તમારા આજે એક નવા વ્લોગમાં. તો જો આપણે નાની ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આવી ગયા છીએ ઉપર. તો અહીંયા વૈષ્ણવી લગભગ અહીંયા જ છે. હા, અહીંયા રહ્યા. શું ગોતે છો?
નાઇટ પેટ ગોતું છું.
ઠીક, પેન્ટ ગોતે છે ને વૈષ્ણવી બેન અહીંયા બેઠા છે. કા વૈષ્ણવી બેન? જો આપણે આવી ગયા છીએ રૂમમાં, અહીંયા હું ગોતની કામ કરી શરૂ છે. કા ન જડ્યું કે?
આ મીઠું.
ઠીક, જડી ગયું. તો જો આપણું પેન્ટ થઈ આવી જડી ગયું છે. તો આ
જય શ્રી રામ મિત્રો, જો અમારા વૈષ્ણવી બેન રમવા મળ્યા છે.
હમ વૈષ્ણવી બેનને તો મજા આવે છે. જો પાણીનું પાઉસ બાઉસ પીવે ને મોજ કરે કા.
હા,
તો રાંધવાની પ્રોસેસ ક્યાં પૂગી છે?
ખીસડા મોળી નાખ્યા છે અને હવે શેડવું એટલી વાર છે.
તો હાલો તો તમે ફટાફટ રાંધી નાખો.
હા,
અને એમ વૈષ્ણવી અહીંયા રમી કરી કા વૈષ્ણવી?
હા, તમે વૈષ્ણવ બેન રમો.
જો વૈષ્ણવી બેન હાલતા શીખી ગયા છે.
વૈષ્ણવ બેન ઊભી રહેજે, ઊભી રહેજે, એ લા લા લા, ઊભી રહેજે, ઊભી રહેજે. મિત્રો જુઓ તો અમે બનાવે છે ઘીહોળા ગાંઠિયાનું શાક.
સોડા ગાંઠિયાનું શાક છે અમારે.
અમારા વૈષ્ણવી બેન અમને રસોઈ બનાવવા નથી દેતા.
<laughs> વૈષ્ણવી તો
જો તમારા બેન હાલતા શીખી જાય કે હેઠા જ ન બેહે, બધું આગળ પાડી દે.
જો હા કે હા,
જો
આમ રાખી રાખીને ઘર કરવું પડે સારું કા.
હા, જો જો
હા બોલો.
અમારા સુનિલભાઈ કહેતા હતા અમારા ગામમાં મોરલો નથી, અમારા ગામમાં મોરલો આવી ગયો છે.
હા, આપણા ગામમાં મોરલો આવી ગયો કા?
હા,
તો કેટલાક લુગડા કેટલાક બાકી છે?
હવે બસ બે ત્રણ છે. અમારા સુનિલભાઈ કહેતા હતા આપણા ગામમાં જ મોરલો નથી, બધા ગામમાં છે. અમારા ગામમાં કઈ આવી ગયો.
હમ આપણા આપણા ગામમાં મોરલો આવી ગયો ને એની પાસે ઘીહોળા સોલવાનું કામકાજ હાલે છે.
અમારા બેન બધું ઢોળવા ખોળવા મળ્યા છે તો જુઓ.
અમારા બેનને બધી ઢોળવા પડવાનું કામ હાલે છે. જો એની પાસે બધા રમકડા પડ્યા, પણ રમકડા તો રમવા ન હોય. જોવાય લે જોવાય લે, ઢોળી નાખવું છે બેન બધું. હે તો હાલો તો શાક બનાવી ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. હા
હા
વાહ વાહ વાહ, ઘમઘમાટિયા કામ હાલવા મળ્યું. ઓ ભાઈ ભાઈ,
જો મિત્રો, તો અમારે થઈ ગયું છે મોડું, તો ફટાફટ રસોઈ બનાવી નાખી.
હજી કપડા હુકવવા જવાના છે.
એ કપડાં તો એટલા પીડ્યા સુકવવાના, વાગી ગયા બે વાગી જાય છે કા.
હા,
જો વૈષ્ણવી બેન ને આપણે કેમ તૈયારી જતો.
તમે દુકાને જાવ છો તો મરસા લેતા આવજો થોડા ગુણા અને ભૂંગળા.
હા હા, તો આપણે જઈએ છીએ દુકાને. તો આપણે શું શું લાવવાનું છે?
મરસા ને ભૂંગળા.
મરચાં ને ભૂંગળા લાવવાના છે, તો આપણે લેતા આવી. જો મિત્રો, તો આપણે આવી ગયા છીએ મરચાં ને ભૂંગળા લેવા છીએ. તો હાલો હાલો ફટાફટ મરચાં ને ભૂંગળા, મરચાં તળી નાખો ને ફટાફટ ખાવાનું બનાવીને. શું વાર છે,
બસ હવે તૈયાર જ છે. આ મરસા તળવાની વાત.
ભૂખ લાગી છે, ફટાફટ બનાવી.
હું ફટાફટ બનાવી નાખું છું. તો અમારી રોટલી બની ગઈ છે.
રોટલા બની ગયા લાગે ને,
હા,
એક તો બધું તૈયાર જ છે.
બધું તૈયાર, ખાલી મરસા બનાવું, મરસા તળું એટલી જ વાર.
હાલો ફટાફટ ખાવા બેસી જવી કા.
હા મિત્રો, તો અમારા દેશી રોટલા જો આ મરસા તળી નાખ્યા છે.
ઓલો રોટલો ઘી સોપડે છે એટલે છે તો એ ખાવા રાખ ને કાંઈક.
ઘી સોપડો, આ ભીંડો સોપડી નાખું.
હા, તાર ખાવો છે,
લો હું ઘીની બરણી લેતા આવું.
નહીં હો, ઘી આપણે નથી ખાતા.
તાર ખાવો છે રોટલો, એટલે કોકડો રોટલો ખાવો
કકડો રોટલો જો ને છે, ઘી વાળો મસ્ત મજા આવે.
નહીં નહીં, અમારે નથી ખાવા ઘી, આપણે નહીં ખાતું.
જાય ત્યાં સોપડી
જો
જો તમે ઘી બી સોપડી નાખો ને, જો બધું જમવાનું થઈ ગયું છે તૈયાર, તો આપણે જમી લેવી.
આવી થાળી લેતી ત્યાંથી.
કારુના ભૂખ્યા થઈ ગયા છે આજ તો. કાબા તમને ભૂખ લાગી છે કે?
ભૂખ તો લાગે જ તને.
તો હાલો તો આપણે જમી લેવી ને કન્ટિન્યુ બનાવી દેવા, જમીને મળવી.
આ કરા દીદી લેતા
શું છે આવા આવા ને શું છે હે? આવા આવા મારા દીકો ડાયો છે. વાહ વાહ, હાલતા આવા આવા કરે કરાય તો આવા.
આ લે.
ઉધરા થઈ ગઈ, ઉધરસ.
હમ
આહા, આહુડા આવી ગયા મારા દીકરાના, આહુડા આવી ગયા.
આ વાત લે
બસ હવે કે તાર મમ્મી કે આહુડા આવી ગયા કે. અને જો અમારે વૈષ્ણવી ક્ષેત્ર ધંધો આવી રહ્યો.
દીદુ
જો જો
વૈષ્ણવબેન આમ આમ જો ગોત છે અમારે વૈષ્ણવબેન, જો ગોત છે.
આમી લે, આમી લે,
આને
છોકરા ક્ષેત્ર ધંધો આવી રહ્યો. હા,
હા જુઓ, આમ જુઓ અમારા વૈષ્ણવબેન ગોતે જુઓ.
એને એમ કે મારી લઉં હું એને.
કુકડું કુકડું આલે વૈષ્ણવી.
આપી દે, આપી દે હવે એને આપી દે. કા વૈષ્ણવી બેન?
લાડી સાડી કેને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ તળાવ. ભૂલાઈ.
બિલાડી જાળી તેને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં
બાય એમ ગીત ગા.
ભીલીને આવ્યા શક્કર.
જો તો અમારા બા અહીંયા બનાવે છે. હું બનાવું બા? શું કહેવાય?
શરીરમાં.
પુડલા.
શરીરમાં બનાવે છે પુડલા. જે કહેતા હોય તમે કમેન્ટ કરી દેજો. કાંઈ એમ તો આપણે શું કેવી?
અમે તો પુડલા કહી, સરમિયા કહી.
જો તો આપણે પુડલા કેવી ને શરીરમાં કેવી ને બધી કેવી કા.
તો આપણે આવી ગયા છે દુકાન બંધ કરીને, હવે આપણે જવાનું છે ધાબે ગાડલું મૂકવા.
તો અહીંયા બધું ત્યાં ધાબે ઘણું કામકાજ પડ્યું છે, તો પછી હવે આપણે જવાનું છે કા.
હા.
પેલા પપ્પાને ખાવા દેજો તમારા.
હાલો તો પેલા બપ્પાને ખાવા દઈ દેવી ને પછી
પેલા ઓલું શરીર.
જો ત્યાં શરીરમાંનું કામકાજ હાલે છે ને અમારા બા મળ્યા બનાવવા. વાહ વાહ, એક નંબર બને હો, પણ એકદમ ગોળ જામો કામો પડી જાય એવા બને છે. તો હાલો તો તમને ભાવતા હોય તો તમે ખાવા કાબા. મિત્રો તો જોઈ શકો છો વાગી ગયા છે અગિયાર અને તો બસ આજના વ્લોગમાં બસ આટલું જ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીશું કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ અને બાય બાય.